નમસ્કાર, જય આરસીએમ. મારું નામ MEHUL SAKARIYA. મારે હું બોટાદથી બિલોંગ કરું છું. આજથી છ મહિના પહેલાં મેં આરસીએમને જોઈનિંગ કર્યું. એમાં આવવાથી પહેલાં તો મેં health guard rice bran oil use કર્યું, કારણ કે મને વિશ્વાસ નહોતો આવતો. મારી પાસે મારી અપલાઇન વારંવાર વારંવાર આવતા હતા, મેહુલભાઈ આમાં આવી આવી પ્રોડક્ટ છે, આવા રિઝલ્ટ છે. એનું કારણ એક જ છે, વિશ્વાસ શા માટે નહોતો આવતો કે આના પહેલાં પણ મેં એક કંપની કરેલી હતી, કંપનીનું નામ નહીં લઉં. એમાં મેં ઘણું બધું વર્ક કરેલું હતું, છતાં પણ રિઝલ્ટ ઝીરો. એટલે વિશ્વાસ ન આવે એમ. તો મારી અપલાઈને ઘણું બધું મને બહુ પ્રેસ કર્યો, પ્રેશર કર્યું. પછી એક દિવસ મને health guard rice bran oil મને પરાણે આપીને ગયા, મેહુલભાઈ હાલો યુઝ કરો જ એમ, તમને આની અંદર કાંઈ પણ ફેરફાર દેખાય તો આગળ વધજો, કાંઈ વાંધો નહીં, આ એકદમ લઈ લઉં, પણ પછી મને એનાથી છુટકારો મળી જાય. એટલે મેં પરાણે યુઝ કરવાનું ચાલુ કર્યું, લઈ લીધું એમની પાસેથી. એટલે મારી પાસે વારંવાર આવે છે, આવે નહીં. પછી હળવે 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 મેં મારા ઘરની અંદર રસોઈની અંદર રાઈસ બ્રાન ઓઇલ ચાલુ કર્યું ને મારા ઘર મને જે એસિડિટીનો પ્રોબ્લેમ હતો એ ધીમે ધીમે મને એમાં રાહત થવા માંડી. ઘણા સમયથી હતો, બહારનું કાંઈ પણ ખાવ તો રાત્રે સુવાય નહીં, એટલી બધી એસિડિટી થાય.
એટલે મેં ધીમે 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 ચાલુ કર્યું અને એમાં ઘણી બધી રાહત થવા લાગી. પછી મારી અપલાઈને મને ઘણી બધી પ્રોડક્ટ બતાવી અને મેં ધીમે એક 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 વસ્તુ ચાલુ કરતો ગયો. આજે હું ટોટલ પ્રોડક્ટ આરસીએમની યુઝ કરું છું. અને આજને જે માર્કેટમાં જે કેમિકલ યુક્ત પ્રોડક્ટ આવે છે એના કરતાં ઘણી બધી સારી, રિઝનેબલ પ્રાઇઝ, લોકોને પરવડે તેવી પ્રાઇઝ, માર્કેટ કરતાં પણ સસ્તી પડે છે અને સો ટકા નેચરલ પ્રોડક્ટ આવે છે. તો તમે પણ આવો એક નેચરલ પ્રોડક્ટ વાપરવાનો આગ્રહ રાખતા હોય તો મારો કોન્ટેક કરી શકો છો. મારો કોન્ટેક છે છન્નું બે બેતાલીસ સાત ડબલ જીરો પંદર, nine six two four two seven double zero one five. મારો કોન્ટેક કરી શકો છો. જય આરસીએમ. ધન્યવાદ.